અનેક મહત્વના સમાચાર. પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની ઘટનાને લઈ હર્ષ સંઘવીએ ગૃહમાં માહિતી આપી છે. આગ અંગે લીધેલા પગલાંની માહિતી અપાઈ. યાર્ડમાં રાયડો જેવી જણસને લઈ આગ ફેલાઈ હતી. ફાયર વિભાગ હાલ તો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યાની વાત કરી છે. આ સાથે જ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. કુલિંગની કાર્યવાહી હજુ પણ ચાલુ હોવાની પણ વાત કરવામાં આવે છે. પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં લાગેલી આગને લઈ અધ્યક્ષ શંકર ચૌધરીએ ચાલુ વિધાનસભાએ આ અંગેનો ઉલ્લેખ કર્યો હતો. ગૃહ સાથે જ હર્ષ સંઘવીએ જો કે આ અંગે માહિતી આપી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વિપુલ બાલધા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિપુલ, શું માહિતી આપવામાં આવી છે આગને લઈ?
જે પ્રકારે પાલનપુર માર્કેટ યાર્ડમાં આગની ઘટના બની હતી અને માનનીય અધ્યક્ષ શ્રી શંકર ચૌધરીના અંગેની જાણ થતાં જ તેમને વિધાનસભા ગૃહની અંદર જ પ્રશ્નોત્તરી કાળ ચાલતો હતો તે તમામ સમયે જ સંબંધિત મંત્રીને આગ પર સત્વરે કાબુ મેળવવા માટેની સૂચના આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાસે આ વિભાગ છે, જેના રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે, જેમને આ બાબતે ગૃહની બહાર નીકળીને તાત્કાલિક જ પગલાં ભરવા માટેની જે પણ કાર્યવાહી હતી તેના માટે ફોન કરીને તંત્રને સજાગ કર્યું હતું અને જે આગ લાગી હતી તેના પર કાબુ મેળવાય સત્વરે મેળવાય એ માટેની કામગીરી કરી હતી. હાલ પ્રશ્નોત્તરી કાળ પૂર્ણ થતાની સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી હતી ગૃહમાં કે પાલનપુર માર્કેટ યાર્ડમાં જે આગ લાગી હતી તે હાલ કાબુમાં છે. રાયડો જેવી જ્વલનશીલ વસ્તુ હોવાને લઈને આ આગ ફેલાઈ હતી, પરંતુ સાત જેટલા ફાયર ફાઈટરો ઘટના સ્થળે જલ્દી પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. પરંતુ હાલ રાયડા જેવી જ્વલનશીલ વસ્તુ માર્કેટ યાર્ડમાં હોવાને લઈને હજી પણ કાર્યવાહી ચાલુ છે અને કુલિંગ માટેની કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે ત્યાર જે સમગ્ર ઘટના માન્ય અધ્યક્ષશ્રી દ્વારા જે ઉઠાવવામાં આવી હતી, જે ધ્યાન દોરવામાં આવ્યું હતું તેના દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, તેની જાણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કરી હતી. તો સાથે જ અધ્યક્ષ શંકર ચૌધરીએ મુખ્યમંત્રીનો જે કાર્યવાહી કરવામાં આવી બદલ આભાર પણ માન્યો હતો.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં આગને લઈ હર્ષ સંઘવીએ ગૃહમાં માહિતી આપી છે કે હાલમાં તો કુલિંગની કામગીરી ચાલુ છે, પરંતુ જે આગ લાગી હતી રાયડા સહિતના જે અહીં જણસી પડી હતી તેના કારણે આ આગ ફેલાઈ હોવાની વાત પણ તેમણે કરી. જોકે હાલમાં કુલિંગની કામગીરી ચાલુ છે.